وضرب الله مثلا رجلين أحدهما أبكم لا يقدر على شيء وهو كل على مولاه أينما يوجهه لا يأت بخير هل يستوي هو ومن يأمر بالعدل وهو على صراط مستقيم.
અને અલ્લાહ બે માણસોનો દાખલો આપે છે. તેમાંનો એક મૂંગો હોય કે જે કોઈ કામ નથી કરી શકતો અને પોતાના માલિક પર બોજારૂપ છે, જ્યાં પણ મોકલવામાં આવે કાંઈ પણ ભલાઈ કરતો નથી, જ્યારે બીજો માણસ જે કાંઈ હુકમ કરે તે ઇન્સાફ સાથે હોય અને સીધા રસ્તા પર હોય. શું આ બંને માણસો એક સરખા છે? તફસીર. આ આયત બાતિલ અને હક વચ્ચેનો ફરક બતાવે છે. મૂંગો અને બેસહારો તે ખોટા માબૂદ અથવા ભ્રષ્ટ માર્ગદર્શકની નિશાની છે, જે કોઈને હિદાયત આપી શકતો નથી. અને ન્યાયનો હુકમ આપનાર હકની ઓળખ આપે છે અને હક તરફ જવાનો હુકમ આપે છે. હદીસમાં નકલ થયું છે કે ન્યાયનો હુકમ આપનાર વ્યક્તિ હક સાથે છે, જે પોતે પણ સીધા માર્ગ પર હોય છે અને બીજાને પણ હિદાયત આપે છે. આ આયત માનવીને સાચા માર્ગદર્શક પસંદ કરવાની દાવત આપે છે અને સમજાવે છે કે દરેક નેતૃત્વનો સાથ આપવો જરૂરી નથી. ન્યાય, હિદાયત અને સીધો માર્ગ, આ બધું અલ્લાહ તરફથી મળતી માર્ગદર્શકતાની નિશાનીઓ છે.